જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, વિષ્ણુ સહસ્ત્ર નામ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુના એક હજાર નામોનો સંગ્રહ છે. શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામ સ્ત્રોત એ ખૂબ જ શક્તિશાળી સ્ત્રોત માનવામાં આવે છે. જીવનની બધી જ મનોકામનાઓ, એટલે કે એક માનવને જે પણ મનોકામના હોય છે, અર્થ, ધર્મ, કામ, મોક્ષ, તો તે બધી જ કામના વિષ્ણુ સહસ્ત્ર નામના સ્ત્રોતનો પાઠ કરવાથી તે બધા જ પ્રકારની મનોકામના પૂર્ણ થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર આ પાઠને ખૂબ જ શક્તિશાળી પાઠ માનવામાં આવેલ છે. તો આ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે શાસ્ત્રો અનુસાર વિષ્ણુ સહસ્ત્ર નામનું મહત્વ શું છે અને આ પાઠને કરવાથી શું લાભ થાય છે. તો વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી કઈ એવી મનોકામના છે જે જલ્દીથી પૂર્ણ થઈ જાય છે અને કયા નિયમ અને કઈ વિધિથી વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા જોઈએ જેથી મનની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય. તો આ માહિતી જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો અને મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી લેજો, જેથી કરીને મા લક્ષ્મીની કૃપા આપના પર સદાય બની રહે. તો મિત્રો, હવે વાત કરીએ વિષ્ણુ સહસ્ત્ર નામના મહત્વ વિશે. મહાભારતના સમયે જ્યારે ભીષ્મ પિતામહે બાણોની સૈયા પર સૂઈને પોતાના મૃત્યુના સાચા સમયની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે યુધિષ્ઠિરે તેમની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને યુધિષ્ઠિરે તેમને પૂછ્યું હતું કે સંસારમાં એવું શું છે જેને સર્વશક્તિશાળી માનીને આ ભવસાગરમાંથી પાર ઉતરી શકાય? યુધિષ્ઠિરના પ્રશ્નોનો ઉત્તર આપતા ભીષ્મ પિતામહે તેના સમક્ષ વિષ્ણુ સહસ્ત્ર નામનું વર્ણન કર્યું હતું. ભીષ્મ પિતામહે વિષ્ણુ સહસ્ત્ર નામની મહિમાના વખાણ કરતા કહ્યું હતું કે શ્રી હરિ વિષ્ણુ જ છે જે સંસારમાં બધી જ જગ્યાએ હાજર છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ જે જગતના પાલનહાર છે, જો તેમના એક હજાર નામનો પાઠ કરવામાં આવે કે પાઠનું શ્રવણ કરવામાં આવે, તેનાથી તમામ પ્રકારના કષ્ટો અથવા દુઃખો દૂર થઈ જાય છે. જે મનુષ્ય શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરે છે તેમના જીવનમાં બધી જ પ્રકારની બાધાઓ દૂર થાય છે, દુર્ઘટનાઓથી તેમને મુક્તિ મળે છે, ખરાબ નજરથી તેમની રક્ષા થાય છે. જે વ્યક્તિ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરે તો કોઈ પણ પ્રકારના તંત્ર મંત્ર અથવા કાળા જાદુની તેમના પર કોઈ અસર થતી નથી અને વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી દુર્ભાગ્યથી મુક્તિ મળી જાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી મનની બધી જ કામનાઓ પૂર્ણ થઈ જાય છે.
એટલે કે કોઈ પણ એવી મનોકામના નથી જે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી પૂર્ણ ના થાય. શ્રદ્ધા ભાવથી આ પાઠને કરવામાં આવે તો દરેક મનોકામનાઓ અવશ્ય પૂર્ણ થાય છે. આ પાઠને કરવાથી ઘરમાં ધન ધાન્ય અને સુખ સમૃદ્ધિ બની રહે છે. શાસ્ત્રોના અનુસાર વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. ઘણો લાંબો સમય થઈ ગયો છે લગ્નનો અને તમને સંતાન સુખની પ્રાપ્તિ નથી થતી, વિવિધ બાધાઓ તમારા સંતાન પ્રાપ્તિમાં વચ્ચે આવી રહી છે, તો વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરો, તેનાથી ખૂબ જ ઝડપથી તમને ઉત્તમ અને યોગ્ય સંતાનની પ્રાપ્તિ થાય છે. જેમ કે તમને સંતાન છે પરંતુ સંતાનથી સુખ તે ઘણા ઓછા લોકોને પ્રાપ્ત થાય છે, તો જે લોકો વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરે છે તો તેને સંતાનથી સુખની પ્રાપ્તિ પણ થાય છે. એટલે કે સંતાન સારી અને આજ્ઞાકારી હોય છે, એટલે તેમના જીવનમાં હંમેશા સુખનો અનુભવ થતો હોય છે. મિત્રો, જન્મ કુંડળીમાં ગુરુ કમજોર હોય અથવા પીડિત હોય તો આવી અવસ્થાઓમાં તમારે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા જોઈએ. ગુરુ જો છઠ્ઠા, આઠમા અને બારમા ભાવમાં છે તો આવામાં ગુરુનું શુભ ફળ પ્રાપ્ત થતું નથી. તો આવામાં ગુરુનું શુભ ફળ પ્રાપ્ત નથી થતું. આવી અવસ્થાઓમાં જો તમે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરો છો તો ગુરુનું શુભ ફળ તમને પ્રાપ્ત થવા લાગે છે. અને જે છોકરા છોકરીઓના લગ્નમાં ખૂબ જ બાધાઓ આવી રહી છે, ઉંમર ખૂબ જ વધી ગઈ છે, હજી સુધી કોઈ યોગ્ય સંબંધ મળી રહ્યો નથી, તો તેવા વ્યક્તિને ગુરુવારના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા જોઈએ અથવા નિયમિત વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા જોઈએ. તેનાથી યોગ્ય અને સુંદર જીવનસાથીની પ્રાપ્તિ થાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી ભાગ્યોદય જલ્દીથી થઈ જાય છે. એટલે કે કોઈ પણ પ્રકારનું તમારું ભાગ્ય સાથ નથી આપતું તો આવા જાતકોને વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા જોઈએ. તેનાથી જલ્દીથી ભાગ્યોદય થાય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની અસીમ કૃપા પણ પ્રાપ્ત થાય છે. જીવનમાં સફળતા ઈચ્છો છો, શિક્ષણમાં સફળતા મેળવવા માંગો છો, દાંપત્ય જીવનને સુખમય બનાવવા ઈચ્છો છો અથવા તમે ઈચ્છો છો કે તમને સફળતા મળે, તમને યશ અને કીર્તિની પ્રાપ્તિ થાય, તો એવામાં વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા જોઈએ. એટલે કે મનની કોઈ પણ કામના હોય, તમે જો વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરો છો તો નિશ્ચિત રૂપે તમારી કામનાઓ પૂર્ણ થાય છે. કારણ કે ભીષ્મ પિતામહે સ્વયં કહેલું છે કે આ પાઠને કરવાથી અર્થ, ધર્મ, મોક્ષ બધી જ વસ્તુઓની પ્રાપ્તિ થાય છે. તો કોઈ શંકા જ નથી કે તમારી મનોકામના પૂર્ણ ના થઈ શકે. તો હવે જાણીએ કે આ પાઠને આપણે ક્યારે કરવો જોઈએ. તો શાસ્ત્રોના અનુસાર વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ આપણે નિયમિત કરવો જોઈએ, એટલે કે પ્રતિદિન કરવા જોઈએ. જો તમે પ્રતિદિન નથી કરી શકતા તો થોડીક વિશેષ તિથિઓ હોય છે જે ભગવાન શ્રી હરિ વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. તો તો આવી તિથિઓ ઉપર આપણે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ જરૂર કરવો જોઈએ. જેમ કે એકાદશીનો દિવસ છે, ભગવાન શ્રી હરિ વિષ્ણુને ખૂબ જ પ્રિય છે, તો આ દિવસ આપણે જરૂર વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા જોઈએ. દેવશયની એકાદશ કે દેવ ઉઠી એકાદશી, આ દિવસે પણ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો છો તો નિશ્ચિત તમારા મનની કોઈ પણ કામનાઓ પૂર્ણ થશે અને ખૂબ જ જલ્દી ભગવાન શ્રી હરિ વિષ્ણુની અસીમ કૃપા તમને પ્રાપ્ત થાય છે. જો તમે કોઈ તીર્થ સ્થાન પર ગયા છો તો તીર્થ ક્ષેત્રમાં જઈને વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી અનંત ગણું ફળ તમને પ્રાપ્ત થાય છે. કોઈ પણ પવિત્ર તહેવાર પર અથવા કોઈ પવિત્ર સમય પર વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવામાં આવે તો તેનું ખૂબ જ શુભ ફળ તમને પ્રાપ્ત થાય છે અને જે પણ કામનાનો તમે સંકલ્પ લઈને આ પાઠ કરો છો તો તે કામના જરૂર પૂર્ણ થાય છે. તો આ શાસ્ત્રોમાં વર્ણિત ઘણી પુણ્યતિથિ હોય છે જે દિવસે આપણે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા જોઈએ, પરંતુ આના સિવાય આપણે નિયમિત રૂપે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે ગુરુવાર અને બુધવારના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ જરૂર કરવા જોઈએ. જીવનમાં ખૂબ જ પરેશાની હોય છે તો તમારે નિયમિત રૂપે જેમ કે એકવીસ દિવસ અથવા એકતાલીસ દિવસનો સંકલ્પ લઈને પ્રતિ દિવસ આ પાઠ કરી શકો છો અને પ્રતિદિન નિયમિત રૂપે તમે એકતાલીસ દિવસ સુધી આ પાઠ કરો છો તો નિશ્ચિત તમારી કામના પૂર્ણ થશે. તો હવે જાણીએ સમસ્ત મનોકામનાને પૂર્ણ કરવા વાળો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કઈ રીતે કરવો જોઈએ, તેના વિધિ અને નિયમો શું હોય છે, કયા દિવસથી આપણે આ પાઠ કરવાનું શરૂ કરવું જોઈએ. તો વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા માટે ગુરુવારનો દિવસ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. એમ તો તમે કોઈ પણ ગુરુવારથી આ પાઠ શરૂ કરી શકો છો, પરંતુ શુક્લ પક્ષના ગુરુવારથી પાઠની શરૂઆત કરો છો તો તે વધારે શુભ માનવામાં આવે છે. જો તમે કોઈ વિશેષ મનોકામનાથી વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા માંગો છો તો શુક્લ પક્ષમાં આવતા ગુરુવારના દિવસથી આ પાઠ કરવાનો શરૂ કરી દેવું જોઈએ. ભગવાન શ્રી વિષ્ણુનું મનમાં ધ્યાન કરતા મનમાં સંકલ્પ લો કે આ ગુરુવારથી તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવા માંગો છો. કોઈ વિશેષ મનોકામના હોય તો ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરો કે તમારી જેમ મનોકામના છે તે ખૂબ જ ઝડપથી પૂર્ણ થાય અને જે પણ તમે પાઠ કરવા માંગો છો તે નિર્વિઘ્નપણે પૂર્ણ થાય તેના માટે ભગવાન શ્રી વિષ્ણુને પ્રાર્થના કરો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ તમે સવાર અથવા સાંજ ગમે ત્યારે કરી શકો છો. જે સમયે તમે પાઠ કરવા માંગો છો, એટલે કે જે પણ સમય તમને અનુકૂળ હોય તે સમયે તમે સ્નાન કર્યા પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિધિ સાથે પૂજા કરો. એટલે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ અથવા પ્રતિમા તમારા ઘરે હોય તેની સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને અને ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પીળા રંગના ફૂલોથી પૂજન કરો. જો તમારા ઘરમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની કોઈ મૂર્તિ અથવા પ્રતિમા છે તો તમે તેનો અભિષેક પણ કરી શકો છો.
જેમ કે દૂધ, દહીં, ખાંડ, ઘી કે મધ એ પાંચ વસ્તુ મેળવીને પંચામૃત બનાવીને તમે અભિષેક કરી શકો છો. તમે ઈચ્છો તો કાચા દૂધથી પણ અભિષેક કરી શકો છો અથવા તમે ગંગાજળથી પણ અભિષેક કરી શકો છો. પછી તેને પીળા વસ્ત્રો ધારણ કરાવી પીળા ફૂલો અને પીળા ફળો અર્પણ કરો. પીળી મીઠાઈનો ભોગ અર્પણ કરો. પછી શ્રી હરિ વિષ્ણુ સમક્ષ વિષ્ણુ સહસ્ત્ર નામનું પુસ્તક રાખો અને તે પુસ્તકનું પણ પૂજન કરો. જેમ કે ધૂપ, દીવા, પુષ્પ વગેરે અર્પણ કરીને પુસ્તકનું પૂજન કરો અને પછી તમે પાઠ પ્રારંભ કરી શકો છો. પરંતુ જો તમારી કોઈ પણ વિશેષ મનોકામના છે અને તમે એવું ઈચ્છો છો કે તે ખૂબ જ ઝડપથી પૂર્ણ થાય, તો તેના માટે તમારે રુદ્રાક્ષની માળાથી અથવા તો તુલસીની માળાથી એક માળા ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરતા કરવી જોઈએ. તેના પછી તમારે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. જ્યારે પાઠ પૂર્ણ થઈ જાય ત્યારે એક માળા ફરીથી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરતા કરવાની છે. આ પ્રકારથી જો તમે પાઠ કરશો તો તમારી જે પણ કામના હશે તે નિશ્ચિત રૂપથી પૂર્ણ થશે. અને જ્યારે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ તમે પૂર્ણ કરો છો ત્યારબાદ તમારે ભગવાન શ્રી વિષ્ણુની આરતી કરવી જોઈએ અને પૂજા પાઠમાં અથવા વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠમાં કોઈ પણ પ્રકારની જાણતા અજાણતામાં ભૂલ થઈ હોય, ઉચ્ચારણમાં કોઈ ભૂલ થઈ હોય તો આવા પ્રકારની તમામ ભૂલચૂકની માફી માંગવી જોઈએ. તમારી મનોકામના તે ભગવાન શ્રી વિષ્ણુને કહીને તેને પૂર્ણ કરવા પ્રાર્થના કરવી જોઈએ. આ પ્રકારની તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી શકો છો. તમે ઈચ્છો તો તમે ગુરુવારથી જ આ પાઠ શરૂ કરી શકો છો. ઘણા ભક્તો ગુરુવારના જ દિવસે પાઠ કરે છે. જેવી ભક્તોની શ્રદ્ધા હોય છે, જેવી તેમની ઈચ્છા હોય છે, તેવી રીતે તે આ પાઠ કરી શકે છે. એકાદશીના દિવસે આ પાઠને કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવા ઈચ્છો છો તો તમે આ વિધિથી પાઠ કરી શકો છો. તો હવે જાણીએ કયા નિયમોનું આપણે પાલન કરવું જોઈએ. જે દિવસે તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો છો તે દિવસે તમારે સાત્વિક ભોજન લેવું જોઈએ. કોઈ પણ પ્રકારનું તામસિક વસ્તુનો પ્રયોગ ના કરવો જોઈએ. લસણ, ડુંગળી, માંસ, મદિરાનું સેવન વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરતા સમયે ન કરવું જોઈએ અથવા તો તે દિવસે પણ ના કરવું જોઈએ. અને ધ્યાન રાખો, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ તમે જે દિવસે કરો છો તે દિવસે કોઈ પણ પ્રકારનું જૂઠું ન બોલવું જોઈએ અને કોઈની નિંદા પણ ના કરવી જોઈએ, અપશબ્દો પણ ના કહેવા જોઈએ અને સાથે જ કોઈની ઉપર ક્રોધ પણ ન કરવો જોઈએ. જો આપણે આવું કરીએ છીએ તો આપણે પાઠ કર્યા હોય તેનું શુભ ફળ સમાપ્ત થઈ જાય છે. એટલા માટે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠનું તમે શુભ ફળ પ્રાપ્ત કરવા માંગો છો તો આવી નાની નાની ભૂલો ના કરવી જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ હંમેશા સ્નાન કર્યા પછી પીળા રંગના વસ્ત્રો ધારણ કરીને જ કરવા જોઈએ.
અને સાથે જ તમારા માથા ઉપર કેસરનું અથવા હળદરનું તિલક જરૂર કરવું જોઈએ. તેનાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની અસીમ કૃપા તમને પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની તમે જ્યારે પૂજા કરો છો ત્યારે તેને પણ હળદર અર્પણ કરો અને તેને પણ હળદરનું તિલક કરો, તેનાથી તમને ખૂબ જ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. જ્યારે તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો છો ત્યારે તમારે ધ્યાન રાખવું જોઈએ કે હાથમાં પુસ્તક લઈને ક્યારેય પણ પાઠ ન કરવો જોઈએ. સન્માનની સાથે પુસ્તકને કોઈ ટેબલ પર અથવા પાટિયા પર રાખીને વિધિ સાથે જ એની પૂજા કરીને પછી જ તેનો પાઠ કરવો જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામના પુસ્તકોને કોઈ પણ પીળા કપડામાં વીંટીને રાખવું જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરતા સમયે જે પણ તમે ભોગ અર્પણ કર્યો છે તે ભોગને પ્રસાદ રૂપે ઘરના બધા જ સભ્યોને વહેંચીને પછી જ તમારે સ્વયં ગ્રહણ કરવો જોઈએ. જો તમે કેળા અથવા ગળને અર્પણ કરો છો તો થોડો વધુ માત્રામાં અર્પણ કરીને પછી કોઈ પણ ગાયને ખવડાવો છો તો ખૂબ જ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. કારણ કે ગાય માતામાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. જ્યારે આપણે આ પાઠ કર્યા પછી ગૌ માતાની સેવા કરીએ છીએ તો આપણને ભગવાન શ્રી વિષ્ણુ સાથે બીજા તેત્રીસ કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે અને આપણા મનની જે પણ મનોકામના હોય છે તે ખૂબ જ ઝડપથી પૂર્ણ થાય છે. તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરતા સમયે આપણે આવી વાતોનું ધ્યાન જરૂર રાખવું જોઈએ. તો મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ નારાયણ જરૂરથી લખજો, જેથી કરીને વિષ્ણુ ભગવાનની કૃપા આપના પર હંમેશા બની રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.